આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વારાણસીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જારી કરશે. આ અંતર્ગત આશરે નવ કરોડ ત્રણ લાખ ખેડૂતોના ખાતામાં લગભગ વીસ હજાર કરોડ રૂપિયા જમા કરવામાં આવશે. આ યોજના હેઠળ છેલ્લા દસ વર્ષમાં અત્યાર સુધીમાં અગિયાર કરોડ ખેડૂતોના ખાતામાં ત્રણ લાખ કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી સ્વસહાય જૂથોની ત્રીસ હજારથી વધુ મહિલાઓને કૃષિ સખી તરીકેના પ્રમાણપત્રો એનાયત કરશે. શ્રી મોદી આવતીકાલથી બે દિવસ માટે ઉત્તરપ્રદેશ અને બિહારની મુલાકાતે જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીસ જૂનના રોજ આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. દર મહિનાના અંતિમ રવિવારે પ્રસારિત થતા મન કી બાત કાર્યક્રમની આ એકસો અગિયારમી કડી હશે. સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયા બાદ પ્રથમવાર મન કી બાત કાર્યક્રમ પ્રસારિત થશે. આગામી કાર્યક્રમ માટે લોકો ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. આ ઉપરાંત નરેન્દ્ર મોદી એપ પર અથવા my GOV open forum દ્વારા પણ પોતાના વિચારો રજૂ કરી શકે છે. આ મહિનાની અઠ્યાવીસ તારીખ સુધીમાં સૂચનોને સ્વીકારવામાં આવશે. મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સંપૂર્ણ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને news on air mobile app પર કરવામાં આવશે. એઆઈઆર ન્યૂઝ, ડીડી ન્યૂઝ, પ્રધાનમંત્રી કાર્યાલય તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પરથી પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરશે. મુસ્લિમ બિરાદરો આજે ઈદ અલ અઝહાની ઉજવણી કરી રહ્યા છે. તેઓ ઈદગાહ અને મસ્જિદોમાં ઈદની નમાઝ અદા કરીને એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી આપી રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઈદના પવિત્ર અવસર પર દેશવાસીઓને શુભેચ્છા પાઠવી છે. પ્રધાનમંત્રી શ્રી મોદીએ જણાવ્યું છે કે ઈદ અલ અઝહાનો આ અવસર સમાજમાં સૌહાર્દ અને એકતાના બંધનને વધુ મજબૂત કરશે. તેમણે દરેક વ્યક્તિ ખુશ અને સ્વસ્થ રહે તેવી શુભેચ્છા પણ પાઠવી હતી. આજે સમગ્ર દેશ અને રાજ્યની સાથે કચ્છમાં ઈદ અલ અઝહા બકરી ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે ભુજના હમીરસર કિનારે આવેલી મુખ્ય ઈદગાહ ખાતે તેમજ જિલ્લાભરમાં ઠેર ઠેર મસ્જિદોમાં મોટી સંખ્યામાં ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. જે બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને પરસ્પર ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. કચ્છના શિક્ષણ તંત્ર દ્વારા છાત્રોની સુરક્ષા ચકાસણીનો પ્રારંભ થયો હતો, જેમાં છવ્વીસો જેટલી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બસો ચોપન ટીમ દ્વારા ચકાસણી હાથ ધરાઈ હતી. આ ટીમો દ્વારા શાળામાં જરૂરી સાધનો તથા છાત્રની સલામત સૂક્ષ્મ તમામ બાબતોની વિગતો મેળવાઈ રહી છે. આ ઉપરાંત બાળકો શાળાએ આવવા જે વાહનોનો ઉપયોગ કરે છે તે વાહન સુરક્ષિત છે કે નહીં તેની તકેદારી રાખવા શાળા સંચાલક મંડળને સુનિશ્ચિત કરવા સૂચના અપાઈ છે. આ ઝુંબેશ અવિરત ચાલુ રહેશે અને શાળાઓ દ્વારા કચાશ ન રહે તેનું સઘન મોનિટરિંગ હાથ ધરાશે તેવું જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. કચ્છ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અને ભારે ઉકળાટ ભર્યા માહોલ વચ્ચે આજે સતત ચોથા દિવસે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. ગઈકાલે નખત્રાણા પંથકમાં મેઘમહેર બાદ આજે સવારે માંડવી વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો હતો. માંડવી પંથકના જામતડા, દરશડી, મમાયમોરા, પિયાવા વગેરે વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસતા પાણી વહી નીકળ્યા હતા. જ્યારે બપોરે અગિયાર વાગ્યાના અરસામાં રત્નાપર, મઉ, મકડા, ગરશીશા વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. વરસાદી ઝાપટાથી ગામો અને ખેતરોમાં પાણી વહી નીકળ્યા હતા. કચ્છમાં છેલ્લા ચાર દિવસથી અનેક વિસ્તારોમાં છાંટા અને ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી છે. હવામાન વિભાગ દ્વારા વધુ બે દિવસ કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જિલ્લામાં વધુ બે દિવસ વાદળછાયા વાતાવરણ સાથે વિવિધ વિસ્તારોમાં વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે પવનની ઝડપમાં પણ વધારો થશે. જિલ્લામાં પવનની ગતિ વધીને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાનું અનુમાન છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.